ફૂમતારજી, આટલા દાડા તો નવરાત્રી હતી એટલે હું તમને કોઈ નડ્યો નહીં. બાકી જો દાડા દીવે તારા ના બતાવું ને તો મારું નામ એ ખેગાર નહીં. અને જલાજી, ફૂમતારજી, હરીભા, તમે બધા એ વિચાર કરશો કે આ ખેગાર જોડે ઘડિયાળ આવી છે રીતની, પણ એ તો તમને આખી જિંદગી જોડવા નહીં મળે. અને બાકી હવે તમારે પતાળમાં હંતાઈ જવું હંતાઈ જાઓ, પણ આ ખેગાર તમને ચોય નહીં મિલે. હવે
આ મોગી, તે દોઢ તોડ્યો છો તું, આ દોઢ તોડી કે ના તોડી, પણ આજ હું છે ને તારે પારખા લેવા બેઠેલો છું, એટલે તારે દોઢ તો હાલવો જ પડશે મને. આ જેવો દોઢ હાલ્યો એવો ને એવો હજુ એક હેણ આવી, બરાબર છે? વધારો તો આવી ગયું, પણ હજુ એક વેણ આવી, કારણ કે હવે હમણાંથી તારી બધી વાતો ઓછી થઈ ગઈ છે, બરાબર છે? એટલે તું આ દુનિયામાં શીખ નહીં એનું મારે ચેક કરવાનું છે, બરાબર છે?
ફૂમતારજી, મોગી તો આ દુનિયામાં છે કે નહીં મને નહીં ખબર, પણ તમે હવે આ દુનિયામાં નહીં રહો.
વાહ વાહ મોગી, વાહ મોગી છે એમ તોય ના મોન, તોય હું માનું ના, કારણ કે આજ હું તારે પારખા લેવા બેઠેલો છું, પરીક્ષા લેવા બેઠો છું, બરાબર છે? તો કોક એવો તું મને કોક પરસો બતાય કે તું સી એમ, બરાબર છે? એનું યાદ આવ્યું કે હા એ ડુહા દાદા હું છું એવું આ હેન પરસો બતાય તારો. છે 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 એમ છે. માં મોન્યું મોન્યું ભાઈ મોન્યું મોન્યું. હા મારી અરે પણ મારી ભૂલ થઈ ગઈ મોગી, મારી વાંધો ભાઈ ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ. હાજી હાજી ઉતાર. કયો મોગી માતા મૈયા, કયો મોગી માતા. આજે નથી ઉતારવા દે છોકરા.
ઊભી ઊભી એક ગીત ગાઉં. મોગી અમારી હામજ કહેવાય, એનો ખોટું નોમ લેવાય ના. ઓ મારી, એ મોગી, એ વાસંદીથી તું વાંચી, તને યાદ છે? આજે વાસંદીથી તું વાંચી એટલે મને ના વળાય એમ. અને ભૂલ થઈ ગઈ, હું નારિયેળ કરી દેવો પડ્યું ભાઈ. હવે કોઈ ભૂલ થઈ ગઈ. હા ભૂલ આપણે મારા મિલ ગયો, બરાબર છે ભાઈ. હવે ભૂલ થઈ ગઈ, હવે કશું નહીં કર્યું ભાઈ. હવે મોગી મોગી રોજ આતી ઉતારે ભાઈ, રોજ આતી. આજે હવે મને એમ નથી આવે.
હે સૂર્યનારાયણ, આજ દાડા સુધી જે મેં ભૂલો કરી હોય એ મારી ભૂલો માફ કરજો અને મારા જીવનમાં કોઈ પણ જાતનું સંકટ કે આફત ના આવવા દેતા.
લોધા માર્યા, લોધા માર્યા,
શું થયું ફૂમતા કાકા?
મોગી વિફરી.
ફૂમતા કાકા મોગી વિફરી, પણ તમે આખી મારી પૂજા અધૂરી રખવરાઈ.
વાત હાચી છે, પણ મોગીને પારખા લેવા બેઠો તો મારી ઉડજી વિફરી.
હવે ફૂમતા કાકા એવરી ચો મોગી વિફરતી છે?
શું કરવાનું? હું આજ મેં કીધું તું શીખ નથી, મારે ચેક કરવું છે, તારે પારખા લેવા છે. ફરી વળી થાપે થાપે શું કરવાનું?
મોગી?
હવે
હવે ફૂમતા કાકા હું નહીં માનતો કે હવે મરી ગયેલા આઈને થાપો છોડે.
વાત સાચી છે, પણ હવે એના નામનો દોયડો કરી ગયો, એને હવે રવાના કરી દેવી છે એમ.
ફૂમતા કાકા થાપ ચમ છોડો તમે?
અરે ભાઈ, હું નથી આવ્યો, હું નથી આવ્યો, હું તો આવ્યો.
કાકું અડ્યું?
મારા આ જો જો આજ કમ્પ્લેટ જ છે ભાઈ, આવું જ થાય છે બધું. આઈ આઈ લાજી લાજી આઈ
પણ એમ ને ફૂમતા કાકા મોગી પરીક્ષા તમે લેવા બેઠા હતા તો મન શું કે મારે?
પડી ગયો, પડી ગયો. દલાજી કગડી પડો, કગડી પડો, કગડી પડો.
તમે ત્યાં તમે ભૂલ કરી હોય તો.
હે આજે મોગી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ યાર.
હા,
અને હવે રોજ હું તારો દીવો કર્યો બસ, રોજ તારો.
મારું નામ ના લેતા પાછા ને હું તો દીવો નહીં ભરું પાછા.
હે
હું શું કેમ દીવો ભરું મોગલીનો?
તલાજી, હજુ કહું છું તમે ધપી દો. તલાજી આયો આયો. આ તરત પર જાય છે. તલાજી માંથી ના તો પતી ગયો. જલાજી આવો ને, જલ્દી જલ્દી. એ જલાજી લ્યા.
ફૂમતા કાકા, ધોકો પકડાવો કે એ ડાહી જો પકડો.
અલ્યા જલાજી દોડો યાર.
ફૂમતાડજી, આ તો હજુ ટ્રેલર છે અને હજુ તો આખું પિક્ચર બાકી છે, પણ તમારો વારો હાલ નહીં. હવે વારો પેલા હરિયા કાળિયાનો.
લ્યા, ચી રીતનો હિસાબ કરવો? આ ખેગારીએ 1200 રૂપિયા લખાયા, એની જગ્યાએ 300 રૂપિયા વધારે લખાયા તો મને 1500 રૂપિયા, તો હિસાબની માથા ખૂટે જ નથી. પણ આ 300 રૂપિયામાં આ ખેગારીએ મૂજી વેળા ગયા છે. મારે તો હિસાબ આ કેટલા કરવાના, આખો દાડી કંટાળ્યા આવે તો. બીજા કોઈના બાકી નહીં ને હવે. લ્યા, આ શેટી આવી ગઈ છે હવે, પગા આ પાયા હાફે ફરી જશે, આપો ભરવા માંડે છે હવે. આ ચી રીતનો હિસાબ આલો હોય ને હવે? શું છે લ્યા? લ્યા, આ કોણ છે લ્યા? આ એ અભિક, એ અભિક, લે છોકરો ઘેર નહીં દીધું કે નહીં મને? હા, આ ઓ તારે હવે ખબર પડી આ બધા ખેલ કનાથી. મફુજી, આ મફુજી, હોમે પરાદમી આ વસ્તુ ના ચાલે યાર. તમે ગામમાં હજી કહું છું, હું ના ખાતા તમે જતો રહું, પણ આવી ગાયબ મારવાના ધંધા ના કરો તમે. વાત કરો તે આ શું ધંધા હતી આખો દાડી? આ બાબા મફુજી, હોમે પરાદમી હોમે કરો તમારી વાત કરો તે. આ તો આ બાબા બાપુજી, આખા ગામમાં ફરી ફરી ગયા કે તમે ગાયબ થઈને મારો છો, વાત કરો તે. આ તો આ બધા આ
ભૂમતા કાકા, તમે તો ભમરમતનો ઢેખાડો છોડી અને ભમરા ઠેઠ માર ઘર સુધી લઈને આયા.
હે એ પણ જલાજી શું કરું, મારે બધું અડવું જ થઈ ગયું. હવારે ઉઠ્યો તારને મારે બધું હારી વાપર્યું હતું, પછી આ પારખા લીધા ઉપર આવ્યો તારે મારે બધું આ બધું મને હવે પસ્તાવો થાય છે. શું કરું?
ભૂમતા કાકા, તમે તો પારખા લઈ રહ્યા બરોબર, પણ હવે મોગીના પારખા મારે લેવા છે.
હે હે ના જલાજી ના હો, ખરેખર પથારી ફેરવી નાખશે મોગી.
ના ભૂમતા કાકા, જો આપણને મોગીએ જાત્યો જાત આવીને માર્યા હોય ને તો એ આ ઝાડ લીલું સમજન હાલ હુકવી નાખે.
હે હે હે
પછી જો જમ થાવું એમ થાતું.
જલાજી હાથ જોડો, હાથ જોડો, હજુ તમને કહું છું મોગી હાથ જોડો ભાઈ.
મારે હાથ નહીં જોડવા ભૂમતા કાકા, હો માર પડતી આજ.
લઈ લો તાન પારખા તમે તાન જો.
કો તમે કો આઈને ઝાડ હુકવે. લ્યો
હે મોગી, મેં એક ગણની તો ભૂલ કરી છે, પણ આ ફેરથી તને કહું છું કે આ જલાજીનો સવાલ એ જ મારો સવાલ, બરાબર? તું જાતો જાત મન માર્યા હોય તો આ જે આ ઝાડ નાનું છે એવું કઈ, બરાબર?
ને હુકાય.
કેમ કેમ એવું કઈ
આ કોમ ફૂમતા કાકા મોગીનું નહીં.
તમને કેવી રીતે ખબર?
મને એટલે ફૂમતા કાકા વેમ જાય છે કે મોગી કોઈ દર ધોકો ના લે.
હે જલાજી વાત સાચી છે, પણ હું હવારમાં બોલવા ફોન નથી રાખી. ચમત્કાર કીધું તારો વતા કોક કર એટલે પછી કાંઈ થયું હોય તો એમ.
એ કાંઈ નહીં થી ફૂમતા કાકા, આ સુધી કોઈ દર મોગીએ તમારું એવું કામ કર્યું છે?
હે ના, એમ તો જલાજી મેં વાની મોરે પારખા લીધેલા નથી, પણ આવું કોઈ દાડો નથી જુઓ પાછું.
હા,
એટલે તમે કહેવા શું માગો છો?
કે આ કોમ મોગીને નહીં, આ કોમ રહ્યું ને એ ઘડિયાળનું છે.
હે ના ના જલાજી, ખોટી વાત છે, હું ના મોન ઘડિયાળનું નથી આ કોમ. મને તારા પ્રમાણે મૂકીનું છે, કારણ કે મારા ઘેરથી મને ન હવાડ્યો અને તમે એમ શબ્દ બોલ્યા એટલે તમે નહીં માર્યા.
ફૂમતા કાકા વાભળો મારી વાત કે ઘડિયાળનો વિરોધ કને કર્યો?
હે
આપણી બેને.
હા, એ વાત સાચી.
હવે મફુજી કદાચ તમારા ઘેર ઘડિયાળ પહેરીને આયા હોય બરોબર, અને એ વખત તમે કદાચ મોગીને હમરી હોય એવા સમયે મફુજી, હા,
હા, લાગુ થાય હોય. હા વાહ જલાજી વાહ, તમારું મીંડ, વાહ ભાઈ વાહ. પણ હા
અને એનો તમારે સબૂત જોતો હોય ને તો હું તમને સબૂત કરી આલું
ના, પણ જલાજી સબૂત કરી આલો તો મોન ન કે હજુ સુધી નથી ને મનાતું મને એમ.
કે આપણે જઈએ મફુજીના ઘેર બરોબર, અને જો મફુજી ઘેર હાજર હોય તો આપણે માનશો કે મોગીએ માર્યા.
હે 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 કે હા, ના હોય તો ફાઇનલ.
હા,
એ વાત સાચી છે. તો હજો ઊભા તો
ભરતજી, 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 બચાવો મને, તમે બચાવો.
તમ હું થયું?
અરે મફુજી,
ચમ મફુજી?
મફુજી ગાયબ થઈને મારે છે મને.
અરે બા, તમારી કોઈ ભૂલ થતી છે
એટલે ભાઈ કોઈ ભૂલ નહીં થતી મારી.
તો તમે એવું નક્કી છે કર્યું કે મફુજી મારે છે?
ઘડિયાળ કના ફાન છે
ઘડિયાળ કોઈ બધા એવા ના હોય, ઘડિયાળો પહેરી પહેરી મારવા ફરતા નહીં.
મફુજી. આ ભરતજી ઘડિયાળ વસ્તુ એવી છે કે જેન ફાઇન આવે એની બુદ્ધિ ફરી જાય છે, મને ખબર છે.
અલ્યા ભાઈ, આટલા દાડેથી અમે બે જણા ઘડિયાળ હાચવી રહ્યા છે અને એના કોકને મારવાનું હોય તોય મન કીધી. તે દાડ પેલે ગાયબ થયા હતા રાવણા વચ્ચે, તોય મન કીધું તું.
હા, પણ હવે નહીં કીધું, આ મારવાનું આવ્યું એટલે.
ખોટી વાત છે, તમારી કોઈ ભૂલ થાય છે.
અરે કોઈ ભૂલ નહીં ભરતજી, આપણે મારી વાત હતા, ઘેર બેઠો હતો, આ નવરાત્રીનો બધો હિસાબ કરતો હતો હું, તે હેજી વેજી ગાયબ થઈને મારવા માંડ્યા મને. લ્યો શું કરવાનું? અને હું તો શું કહું છું, હજી કે હું તમને આ બધા આ ગોમમાં ના ખટાતો હોય તો હું ગોમની બહાર હાલે જતો રહું, પણ હાલ ગાયબ થઈને ના મારો મને.
હવે ગોમની બહાર તમે અમને ના ખટાતા હોત તો અમે તમને કહીએ, પેલા ભયમો કાઢી દીધા હોત.
મેં બધાની માફી માંગી તો હજી શીખે શું હોય મનમાં રહી ગયું, ગાયબ થઈને મારી મને.
એ વાત છોડો તમે, હેડો મફુજી જોડે મારા અંગાય.
આ તો હેડો તમારે આપવું પડશે.
અરે હું આવું છું, હેડો.
હેડો.
ઓહ તારી હરિયા ખેગાર, હવે તારે કોઈક આઈડિયા કરવો પડશે. જો એના બધા મફુજી ઘેર ગયા અને મફુજીને ખબર પડી કે ઘડિયાળ ચોરાઈ ગઈ હે, તો ખેગાર તારી આખી બધી બાજી ફરી જાય. પણ હરિયા, આ ખેગાર એવું નહીં થવા દે.
મફુજી, એ મફુજી, કેટલા દાડા હંતા હો, કેટલા દાડા હંતા હો તમે?
એ ફૂમતા કાકા, તમાર મગજ છે કે નહીં?
હે, કેમ
શું કેમ ઘર ખોલો તમે?
બહાર કાઢ
ફૂમતા કાકા, લગીર થોડો મગજનો ઉપયોગ કરો કે હળો મારેલો હોય ને તો મોણા ઘરમાં ના હોય.
કેમ? હા, વાહ વાહ દલાજી, તમારું મીંજ વાહ, ખરેખર સાચી વાત છે. તો પછી ગોતવા તો કઈ.
આપણે અહીંયા ચોય ગોતવા નહીં.
હે
હીરા ગમે એમ કરશે ને તો હોજે શેઠ એના ઘેર તો આવવાના જ છે.
હે, આવજે.
એટલે આપણે છે ને મોસો ઢાળીને જ હોય બેહો.
હા, આપણે મોસો ઝાડીને હોય બે, હા, અને કદાચ છે ને એ આવશે ને તો આપણને ભાડીને અલગ થાય, પણ અલગ થાય ને તો એક રીતે ખબર પડશે. શી રીતે? હાલો તો હલશે કે નહીં? અવાજ કર્યો છે ને, અવાજ કર્યો છે ને.
હા, એવું મગજ વાપરતે શીખો.
વાહ ભાઈ વાહ, હાજુ.
અને અલોપ થઈને ના આવે તો હાથ ઉપર પહેલી નજર નાખવાની કે ઘડિયાળ છે કે નહીં.
હે, બરાબર છે. બોય હંગાત હોય તો ખબર પડી જાય. અને ગુજામ.
તમારે જો હીરા કજ્જા અલોપ થઈને ના આવે ને તો તમારે રોમ રોમ કરવાનું માહોલે ઓમ રોમ રોમ કરવાના.
હે હે, એ તો ના કેવું પડે, એ તો ના કેવું.
શું કીધું? હેડો
જાઓ.
ધનાજી ધનાજી,
ઉમતા કાકા મોસો વચ્ચે ઢાળી નાખ આપડી.
હા હા હા, એટલે જોઈ જોઈ રહીને છે હે, બરાબર છે.
હા,
ધનાજી જો પણ મફુજી પકડો.
એ મફુજી,
ઓ તારી ભરતજી, હવે બધી ચાલ સમજાણી મને.
તમ
આ બેન ઘેર ઓર રાશી અને મફુજી ગાયબ થઈને બધાને મારવા નીકળી ગયા છે.
અલ્યા ભાઈ પેલા પૂછવા તો જો કે આર્યા ચમ આયા થી, ચમ આયા તો ઘૂમતા કાકો?
હે ધનાજી, આ બેમાંથી ગમે તેના બૈડા ખોખરા કરેલા છે મફુજીએ, એટલે દોડતા દોડતા મારા આયા હતા.
હરીબાના મુઢા પર 12 વાજેલા છે.
હવે હવે વાત સાચી છે.
હા,
હા,
ચમ આયા છો ઈ તો કો.
અમે તો બધું બરોબર છે, હવે કોઈ કહેવું નથી, કહેવા મજા નથી હવે એમાં, હવે કહેવા મજા નથી.
મફુજી ચો જ્યાં? અરે ચો જ્યાં એમ કોકી કોમ થઈ ગયું મારે.
એ કોમ હોય તો ભરતજીને પૂછો.
ભરતજીને પૂછો, એના ખાસ મિત્ર કેવો હોય, આપણે જે પીએસઆઈ કહેવાય એને ન્યાસે કોણ હોય? રાઈટર, એ રાઈટર છે રાઈટ, બરાબર છે.
હવે બધી વાતની તો મને ખબર ના હોય, મારે ખેતરનું ઘેર કોમ છે.
હા, એટલે આ તો શું ફોન પર કોન્ટેક્ટ થતા હોય એટલે બધી ખબર હોય. ખેતરમાં હોય તોય કોમ થાય, ન હોય તોય કોમ થાય.
ફૂમતા કા વાપરો મારી વાત.
એમ નહીં, પણ હરીબા આવતા પેલા અમારા પર ગરમ હાના આટા છે એમ કહો.
એમ નહીં, ઓપડો મારી વાત. જલાજી ભૂમતા કાકા, હું આ ગામમાં રહું છું, તમને નહીં ગમતું?
અમે ચો તમને કીધું
અલા દોઢી વાત ના કરો કદી.
અરે સીધી વાત છે યાર, ઓપડો ભરતજી.
વાપરો મારી વાત, વાપરો મારી વાત. તમે બે આયા ચમ ઈ કોમન પેલા.
ધનાજી હવે કહી દો,
મફુજીએ ઘડિયાળ પહેરી અને મને ભૂમતા કાકા બેન માર્યા છે.
હા,
અમને મારવામાં બાકી મેલ્યા નથી. મને મારા ઘેર માર્યો ને ધલાજીને માર્યા ભાજા.
ભાજન તમારા પેલા ભાજન
હવે
મને માર્યો.
એમ નહીં, એવું શું સબૂત છે કે મફુજી જ માર્યા તમને?
આ સબૂત આ નહીં દેખાતું?
નથી
હવે તમને માય કાગલી મારવા માટે મફુજી ચો ઘડિયાળ પહેરવાની જરૂર છે?
ના, ઘડિયાળની તો શું વાત કરો, અમન તાન કોઈ જોવો તો મારીએ નાખે. હા, તમને એ કહું પાછું, હા પાછા પાડા એવા છો અમે કોઈ જેવા જેવા.
હા હા,
શું છે આજે ભાઈ, ચમ થાપો ચમ મેલી જાય બેઠા બેઠા?
હે એટલે
થાપો ચમ મેલો છો?
હવે એટલે તમે વેટાવા આયા છો એમ?
ભાઈ આ મારા દોહા મા બે મેં તને થાપની છોડી તને કહી દીધું, દોત પાડી નાખશો બધા.
અરે યાર હું નથી જો અહીંયા માની છોકરી હું આવી જાઉં છું.
હરીબા તમે શાંતિ રાખો, મફુજી હોય આવી ગયા છે અને હમણાં હડો ખખડશે એમ ઘરનો.
હા,
હવે તમે તો યંતરિયામી છો.
હવે ભરતજી એવી તો ગોડા નહીં ખબર પડે.
અહીંયા આ થાપો મિલી જશે એનું જો.
અહીંયાના ચરિત્ર નહીં બતાવતા.
હવે મને તો ઈ નહીં સમજણ પડતી કે તમને ત્રણ જણ માય કાંગલી મારવા માટે આ મફુજી હંતાણા હજી શું કરવા, કેમ મન નહીં અડતા?
ભરતજી, મેલું તો હું ખેગાર તમને નહીં, પણ આ તો બધું બારોબાર જાય છે ને એટલે.
હા, મને ઈ વાતનો જવાબ આલો કે મન કેમ નહીં અડતા?
તમને નથી એટલે એ તો તારી વાત છે કે મફુજી છે એટલે તમને નથી હતા.
હા
24 કલાક તમારા જોડે ને જોડે હોય છે એટલે.
હા, અને તોય મફુજી હોય તો હું બોલાવું, બરોબર?
હા
અને મફુજી જો હસીન આવશે તો તમે તાર સાચું માનજો, નકર મફુજીનું ખોટું નામ ના લેતા. હા તે બોલાવો, બરોબર ને?
બરાબર છે, બરાબર છે.
મફુજી તમે જો હોય એકનથી હાલ આધાર થો, જો ઘડિયાળ પહેરીને તમે હોય મારવા આયા હોય તો.
ઓ તારી
અને પાણીનું પાણી. વાહ ભાઈ વાહ, યા ધોકો લાવો યાર.
ઓહો, હુના ઘેર હાપ ના ઘેર હાપ પરોણા.
હવે નાટક કરશો નહીં તમે. હવે ઘડિયાળ પહેરી પહેરી સોના સોના બધા મારો છો એટલે તમે બીજા જેવા થયા.
લ્યો ભરતજી લ્યો,
હું તમને એમ હાલ હાકો કી.
સે શું ભૂમતા કાકા?
ફૂમતા કાકા, એને આવી સજા મારવાના નહીં, એને પેલા હરીભાન ગોળ સજા કરાવરાવી છે.
આખા ગામમાં બધું થાય હવે, આખા ગામમાં.
હવે મફુજી વાપરો, મારી વાત વાપરો કે તમે આ ઘડિયાળ પહેરીને બધા ચમ મારો છો કોહડો, શું હોય ને તમારું બગાડ્યું એમ કોહડો?
હા હા બોલો.
અને તમે બીજું કોઈ નહીં, અમારા તમે મારા ઉપર વિશ્વાસઘાત કર્યો મફુજી.
શું બગાડ્યું?
ભરતજી ગોડા થઈ ગયા છો શું?
એટલે હું તાણી યાર
એની વાત નથી.
ફૂમતા કાકા, તમે બધા ગોડા થઈ ગયા છો. ભલા આદમી રેતમાં ઘંટી મોટી છે, વાત છે શું?
રેતમાં ઘંટી નહીં મળી, માર્યા છે અમન.
હા હા
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ઓય
હા,
આવો આવો આવો.
શું છે ફૂમતા કાકા?
હવે એ વાત બધી દવાઈ દો. છે શું કોહડો?
ફૂમતા
હે દાદાજી, હાથમાં કોઈ નથી મારું બધું.
પણ ફૂમતા કાકા, તમને કોકને શક પડી જાય એવું તમે કરો છો.
કેમ મને?
હવે ભરતજીએ બોલાય એટલે ઈરા ગમે એ હંતાડીને આયા છી.
હા,
શું કહેતા હતા કોહડો?
મફુજી હું એ જ કહું કે તમારે આ હંતા હંતા મારવાની જરૂર ચો છે? હોય મારવાની ખાલી મને છુટ્ટી આલો, હાલ ભાજી નાખવું હોય હમણાં.
એમ હના હાટા છૂટી આલે, અમે શું ગુના કર્યા છે લ્યો?
એ મારા હાથે વાત કરો તો ભાજી નાખું એટલે કોઈ ગુના વગર.
આમ તો કેવી રીતે
મફુજીને કોક બગાડ્યું છે એટલે
અરે કોઈ બગાડી નહીં વાત કરો તે.
પાણીના પરપોટા નથી, તમે ફટફટ ફોડી નાખશો.
હવે ફૂમતા કાકા શાંતિ રાખો.
એ ફૂમતા કાકા, ફૂમતા કાકા, હભળો મારી વાત, ગોડા ચમ થઈ ગયા છો? કે મારે તમને મારવા તો ફૂમતા કાકા ગાયબ થવાની જરૂર નહીં, તમે માઈક આંગલીઓ છો.
એમ નામ તો
એમ નહીં, એમ નહીં, એમ નહીં, ઉભા રહો, ઉભા રહો. આ ભરતજી ડાયરેક્ટ મારે વાત કરે એમ તો કોઈ એમ થાય કે એટલા કમજોર નહીં અમી.
એમ
એટલે કમ
હવે બંધ,
નહીં વાત, પણ મોભળો મારી વાત કે હું બધું સમજુ છું કે ઘરના મોણા તમે આપણા બધા એક પરિવારના છો, તમને મારીને હું ચો છૂટું?
હા
હે
એ અમે તાને જેવા તેવા તો કોમ નથી મારવાનું એમ.
હવે
જેવા
કાકા, તમારે વિશ્વાસ કરવો પડે કે મારો આજ ઘરને ઉપર ના ઉપડે.
ખાલી હંતે હંતે સોને મોને ઉપડે.
બસ ઉભરી.
ચલાજી હંતન મારે ની બીજા વાહના આ નહીં.
પણ હાલ અલા ભરતજી બોલો કેમ બોલતા નહીં તમે?
તો તાર હવારા હવે વફળો મારી વાત કે મફુજી મને થોડો શક તો પડ્યો છે બરોબર, કે આ ઘડિયાળ પહેરીને હોય તમે જ માર્યા, મને ચમ ના માર્યો હોય કણ?
આ કો
હવે બે એની હવે બે
હવે વભળો મારી વાત ફૂમતા કાકા, વભળો, હવે વભળો મારી વાત કે એક તો હું અહીં ઘેર નતો બે દાડાથી.
હા, એને વાત કરી લેવા જો.
ફૂમતા કાકા મુઠે એની વાળા હતો.
એવું એમ?
આની વાળે શું કરતા?
ઓવે હાલ હેડ્યો જ આવું છું.
એની વાળાને હમા સારા જમીન નથી વાપરે.
ફૂમતા કાકા શરદ પૂનમ નું આયોજન રાખેલું હતું બહુ આખા ગામનું મોટું, એટલે અહીંયા મારા કંકુતરી હતી. આ અહીંયાથી હેડ્યો આવું છું હું.
હા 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 હા
હારું મફુજી, હવે વાપરો મારી વાત કે બધાનું હોય કણ ભેગા કરજો, આ વાતનું છે શું?
છે એટલે જે છે છે વળી.
એટલે વભળો વભળો વભળો, તમારું કેવું એવું છે કે ઘડિયાળ પહેરીને ગાયબ થઈને તમને માર્યા.
આ
ઓય મને
કને કને માર્યા? હા,
આ કઈ
મને
એક તો એક
હવે હરીભાઈ
મારી નાખ્યો.
કને ભાજો લે મામા.
ફૂમતાજી પેલું ગાયબ થઈને નહીં આવતું, અહીરું આવ્યું તું.
હે
હા, હવે વાપરો.
વાપરો ભરતજી, આ હમણાં તાકો મારા હું ઓયન હું મારી આવ્યો જઈ, હું મારી આવ્યો જઈને ઓયન.
ઉભા રહો, ખેગારજી, તમને મારે કેટલી વાર થઈ એમ કહો પેલા.
બસ આ થોડી વાર જ.
હા તો હાલ હેડ્યા તો વચમાં મારીને આયા છે આર્યા.
હે રીતે મારી ના આયા.
મફુજી.
ફૂમતા ખેગારજી વભળો મારી વાત કે મુદ્દામ તો હું ઘડિયાળ નહીં પહેરી ગયો, અને એ તમારે તપાસ કરવી તો કરી લો ને.
ઘડિયાળ તો
ઘડિયાળ આ પડી ઘરમાં.
ઘડિયાળ તો તમે નથી પહેરી એવું લાગે છે.
હા ફૂમતા કાકા ઘરમાં પડી છે.
હા
હું ગોમેત્ર જાઉં તો ઘડિયાળ પહેરી ના જાઉં અને ઘડિયાળનો દુરુપયોગ ના કરું એ તમને ખબર હશે કે મેં વચન આલેલું છે.
હા, મને એ વતન ઉપર જ વિશ્વાસ, તેમાં હું નતો માનતો.
તો અમે માર ગાધી એના પર વિશ્વાસ તમને નહીં.
આ સિંહને ઊંધો મારીને જાતે ઊંધો એમ. આ સિંહ પોતાના છેતરાય નહીં અને ઊંધો પાડીને જતા રહે છે.
હવે તમે તો પેલી મોગલીએ મારી જાય છે,
હા ફૂમતા કાકા વભળો મારી વાત ક્યાં મારવાનું કારણ કે વભળો મારી વાત ઘડિયાળ ઘરમાં પડી છે.
નાટક કરો છો તે.
હે
હવે રિયલ ઘટના હું તમને સમજાવું કે ઘડિયાળ મારી ઘરમાં પડી છે તમને ત્રણ ચાર જણા માર્યા, હાલ ખેગારજીને માર્યા.
હે
આ કોણ?
ઓય.
આ કાવેતરું કોનું હોય?
એ તો અમને શું ખબર કનું હોય તો.
હે મને ખબર છે, જો તમે સાથ ને સહકાર આલો.
અમન છે.
હા, કો કો.
હા, મારું SB HINDUSTANI. હા.